આત્મીય પરિજન ભાઈ બહેનો, આજે આપણે ગીતાના ત્રીજા અધ્યાયની અંદર ભગવાન કર્મની પરિભાષા બતાવે છે અને કર્મ એ આપણું કેવું હોવું જોઈએ, કર્મનું બંધન માણસને ક્યારે સ્પર્શ કરતું નથી. એના માટે ભગવાન કહે છે કે નિષ્કામ કર્મયોગી, લોભ, મોહ, લાલચથી પર ભગવાને સોંપેલા આ કાર્યને ભગવાનની પૂજા માની અને જ્યારે માણસ કર્મ કરે અને ભગવાનને સમર્પણ કરે ત્યારે એમ કહેવાય કે કર્મનું બંધન આપણને લાગતું નથી અને કર્મફળ આપણને જીવનમાં સુખ, શાંતિ અને આનંદ અને પરમ મોક્ષની પ્રાપ્તિ કરાવે છે. કર્મનો અર્થ શ્રેષ્ઠ ચિંતન, શ્રેષ્ઠ ભાવ, શ્રેષ્ઠ જ્ઞાન દ્વારા, શ્રેષ્ઠ આચરણ દ્વારા વિવેકયુક્ત પરસ્પર સહયોગિતાની ભાવનાથી બીજાના દુઃખે દુઃખી અને બીજાના સુખે સુખી, એ ભાવના જ્યારે જાગૃત થાય ત્યારે મનુષ્યનું કર્મ એ યજ્ઞ બની જાય છે. અને યજ્ઞનો અર્થ છે સત્કર્મ, સૌના કલ્યાણની ભાવના, સર્વના ઉજ્જવળ ભવિષ્યની ભાવના, વિચારોની શુદ્ધિ, આત્માની શુદ્ધિ, શરીરની શુદ્ધિ. એ ભગવાન ગીતાના ત્રીજા અધ્યાયની અંદર આપણને સમજાવે છે. અને એ વાત કરતાં ભગવાન કહે છે કે યજ્ઞાર્થકર્મણઃ અન્યત્ર લોકોયં કર્મબંધન તદર્થમ કર્મ કૌંતેય મુક્તસંગ સમાચર.
યજ્ઞ નિમિત્તે કરવામાં આવતા કર્મો સિવાયના બીજા કર્મોમાં જોડાઈને જ આ મનુષ્ય સમુદાય કર્મોથી બંધાય છે. માટે હે અર્જુન, તું આસક્તિ વિનાનો થઈ અને યજ્ઞ નિમિત્તે જ સારી રીતે કર્તવ્ય કર. આગળ ભગવાન સમજાવે છે, સહયજ્ઞા પ્રજા સ્પૃત્વા પુરોવાચ પ્રજાપતિ અનેન પ્રવિશ્યદ્વસ્મે વાંગમે વાસ્મિન ત્વષ્ટકામદુક. પ્રજાપતિ બ્રહ્માએ કલ્પના આદિમાં અર્થાત સૃષ્ટિના આરંભે યજ્ઞ સહિત પ્રજાજનોને સર્જીને તે પ્રજાજનોને કહ્યું કે તમે આ યજ્ઞ દ્વારા વૃદ્ધિ પામો અને આ યજ્ઞ તમને બધાને ઈચ્છિત ભોગ આપનારો થાવ. એટલા માટે આગળ પણ કહેવામાં આવે છે, અન્નાદ ભવતી ભૂતાની પર્જન્યાદ અન્ન સંભવ યજ્ઞાદ ભવતિ પર્જન્યો યજ્ઞ કર્મ સમુદ્ભવ કર્મ બ્રહ્મોદ્વં વિધિ બ્રહ્માક્ષર સમુદ્ભવમ તસ્માત્ સર્વગતમ બ્રહ્મ નિત્યમ યજ્ઞે પ્રતિષ્ઠિતમ. સગળા પ્રાણીઓ અન્નથી જ ઉત્પન્ન થાય છે. અન્નની ઉત્પત્તિથી વરસાદ થાય છે, વરસાદથી યજ્ઞ થાય છે અને યજ્ઞવિહિત કર્મોથી ઉત્પન્ન થનારો છે. કર્મ સમુદાયને તું વેદોથી ઉદ્ભવેલો અને વેદને અવિનાશી પરમાત્માથી ઉદ્ભવેલો જાણ. આથી સિદ્ધિ થાય છે કે સર્વવ્યાપી પરમ અક્ષર પરમાત્મા સદાય યજ્ઞમાં પ્રતિષ્ઠિત છે. એટલા માટે હે ભાઈઓ બહેનો, અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વારના પ્રણેતા, ગાયત્રી પરિવારના સંસ્થાપક, યુગ નિર્માણ યોજનાના પ્રણેતા, યજ્ઞ પુરોહિતા એ આ અખિલ વિશ્વ ગાયત્રી પરિવારની સ્થાપના કરી અને યુગને બદલવા માટે ભગીરથ સંકલ્પ લઈ અને યજ્ઞના માધ્યમ દ્વારા, ગાયત્રી મંત્રની ઉપાસનાના માધ્યમ દ્વારા વિશ્વના કલ્યાણ માટે તમામ વ્યક્તિઓના વિચારોને બદલવા માટે અને જન સમાજના કલ્યાણ માટે અહર્નિશ યજ્ઞ પરંપરાને જીવંત અને જાગૃત રાખી અને આ વિશ્વ વસુધાને શ્રેષ્ઠ કર્મોથી પૂરિત કરી અને આ ભારતની ભૂમિને યજ્ઞ ભૂમિ બનાવવા, દેવભૂમિ બનાવવા માટે જેમણે ભગીરથ પ્રયત્ન કર્યો છે, એવા આ યુગના વશિષ્ઠ વિશ્વામિત્ર યાજ્ઞવલ્ક્ય એવા પરમ પૂજ્ય ગુરુદેવ પંડિત શ્રી રામ શર્મા આચાર્યજીને વંદન નમન કરી આજે આપણે સૌ આ યજ્ઞ પરંપરાને જીવંત અને જાગૃત રાખીએ. ઉપાસના, સાધના અને આરાધના માધ્યમ દ્વારા વિશ્વના કલ્યાણ માટે આપણે ઘર ઘર યજ્ઞને પહોંચાડીએ, ઘર ઘર ગાયત્રી મંત્રને પહોંચાડીએ અને સદવિચારોની સ્થાપના કરીએ, સદભાવનાની સ્થાપના કરીએ અને મનુષ્યની અંદર દેવશક્તિઓને જાગૃત કરી માનવ મહામાનવ બને, દેવમાનવ બને, ઋષિ બને એવો ભાવ જાગૃત કરી અને સમાજનું કલ્યાણ કરીએ, વિશ્વનું કલ્યાણ કરીએ. સર્વે ભવંતુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખમાપ્નુયાત.